ચિંટુભાઈ ને બધી જ ખબર પડે કઈ છે, બધી જ. ચાર ચક્કા હલાવેલા હું, હે છ ચક્કા ગાડી એમ કે. અરે ઓ મેહોડી, આ London માં આવીને ખતરનાક વસ્તુઓ કરે છે. પેંગ્વિન ઉપર એને ટ્રેકર દેખાણા છે, સૂચિત બધાને કરી દીધું છે. પેંગ્વિન તો કાં નાહી જવાના,
પ્રશાંત ક્યાં નાહી ગયો આપણો?
અને એમ કઈ ઘરેથી નાહીને આવાય ને.
પેંગ્વિન જોડે ફોટા પડાય તું.
પેંગ્વિન જોડે ફોટા પડાવી દે હે,
હા, તો મજા આવશે.
ખતરનાક ફોટા પાડી દેવો તમે.
હા.
ચિંટુ ફોટોગ્રાફર હે, જોતાય નહીં.
હોલ્ડ.
બાપુ આવી ગયા હે from straight away from Surat. બધું નિરીક્ષણ કરવા કે બધું બરોબર ચાલે છે કે નહીં.
કમ્પ્લીટ છે બાપુ.
બરોબર બધું તમે લીથામાં લખી લીધું ને આપણું બધું, કઈ ફોલ્ટ કે કઈ કઈ ના મળે?
કઈ કઈ મળે નહીં, ફોલ્ટ આપણામાં જ છે. કમ્પ્લીટ જ.
પેંગ્વિન પેંગ્વિન થઈ ગયો હે બાબુ.
આ લોકો ટેમ્પરેચર મેન્ટેન કરવામાં પેલા લગાવેલા છે એક્ઝોસ્ટ.
હા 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 અંદર રહેશે ટાઢું એમ તો.
હમ
પ્રશાંતભાઈ અટાણે બધું જ મેનેજમેન્ટ કરી રહ્યા છે એકદમ પેન લઈને, ક્યાં જવાનું છે, ક્યાં ક્યાં સ્પોટ જોયા.
આ પેંગ્વિન જોયું બાપુ, હવે છે ને આ સ્પાઈડર વાળા માં ગઈએ.
સ્પાઈડરમાં ઓકે. તો ગાઈઝ આપણા ગાઈડ જે પ્રશાંત પંચાલ એ કહી દીધું છે કે હવે હે ઇંગ્લિશ એટલે ગુજરાતી બોલો ને, નહીં આવડતું કે. તો સ્પાઈડર જોવા જઈએ છીએ. એટલે આપણા ગાઈડ ગોતી રહ્યા છે કે મતલબ કઈ બાજુ જવાનું, કેમ કે એમને ખુદને નહીં ખબર,
નથી ખબર હે.
એમને ખુદને નહીં ખબર કઈ બાજુ જવાનું. અને પછી ગારા ગારી કર્યા રાખે, કેમ કે સ્ટ્રેટ હવે ફ્રોમ સુરત, બીલીમોરા સાઠ કિલોમીટર આગું છે સુરતથી, પણ તોય સુરત સુરત એટલી હવા સુરતની તો ખબર નહીં.
શું
એમ
રેપ્ટાઇલ્સ, રેપ્ટાઇલ્સ છે.
સ્પાઈડર જોવા જવાના હતા પણ હવે એ જડ્યું નહીં અમારા ગાઈડને, તો હવે અમે જોવા જઈ રહ્યા છીએ રેપ્ટાઇલ્સ, એમ્ફીબિયન્સ.
હવે.
આપણે ભણવામાં આવતું ગાઈઝીસ. ચિંટુભાઈ તમે આવું કંઈ ભણેલા કે નહીં, રેપ્ટાઇલ્સ ને એમ્ફીબિયન્સ ને
નહીં, અમે તો અભણ એરિયામાંથી આવેલા.
એવું?
હા.
જીરું જીરુંનું પ્રોડક્શન કરે આ લોકો, ચિંટુભાઈ નહીં હે ને?
હમ
હા.
પ્રશાંતભાઈ નું કેવું શું પ્રોડક્શન કરે?
રિપ્રોડક્શન.
સુરતી અને મેહોડી ભેગા થયા છે, કેમ કે બે એકબીજાના એમ કે ને કે બાપ છે. ખતરનાક. ગુજરાતમાં બે પ્રજાતિથી તમારે ચેતવીને રહેવું પડે, એક મેહોડી ને એક સુરતી. તો ગાઈઝ જોઈ લો કેવડો મોટો કાચબો છે. હા બાપુ, એ ટેન્ટ વેન્ટ હું આપણા હાટું બનાવ્યા લખો હે ને?
આપણા સારું જ છે ભાઈ, ઘરેથી ડબ્બા લાવે ને અહીંયા બી
ડબ્બા લઈ આવીને અહીંયા બેસી જવાનો.
આપણા વાળા તો ખોલે થેપલા ને ચૂંદો ને છાસ ને.
એક
હે ચિંટુભાઈ, આપણા વાળા તો ગુજરાતી તો ભાઈ ખતરનાક હોય.
હા, એવું જ કે.
હે
હમ
પ્રશાંતભાઈ, મેં સાચું કહું ને, તમને ખબર હોય ને તો જ અમને કહો, કેમ કે એક ને એક જગ્યાએ તમે ફરાવો છો. સ્પાઈડર આપણે છેલ્લી એક કલાકથી ગોતી રહ્યા છીએ, કેમ કે આ જો અગાઈ ફરીને ફરીને અહીંયા જ અમે આવી છીએ, આના જગ્યાએ ફરી.
હાલો જો.
હે ચિંટુભાઈ?
હા.
ઓ પ્રશાંતભાઈ, હું કહું છું, આજના દીમાં જ મળી જાય સ્પાઈડર?
હમ મળી જશે, મળી જશે,
મરી જાય નહીં, માડી જાય.
મળી જશે, મળી જશે.
હા, તો ગઈ અટાણે મોટી પ્રોબ્લેમમાં મેં ફસાણા જી, કેમ કે પ્રશાંતભાઈને એ સ્પાઈડર વાળું મળતું નહીં.
હમ
કયું ના આવે તો અમે એન્ટ્રન્સે પહોંચી ગયા.
બરોબર છે. તો હવે શું કરીશું આગળ?
હવે કઈ નહીં, ચિંટુભાઈ શું કરશું કહો?
આપણા ગાઈડ જેમ કે એમ આપણે જવાનું થાય છે.
પણ ગાઈડ તો ચકેડા જ માર્યા રાખે.
ચાલો, મળી ગયું.
ચાલો મળી ગયો, ચલો મળી ગયો ફાઇનલી. હવે જોઈએ અમે મળ્યું છે કે નહીં.
ગાઈડ જ્યાં આગળ આપણને લઈ જાય ત્યાં આગળ આપણે જવાનું થાય છે હવે.
ગાઈડ તો સનેડો થઈને આવ્યા છે.
લાલ લાલ ત્યાં છે, જાદુગર જ લાગતા છે.
મેં હું કોણ? ખલનાયક.
હા હા ચિંટુભાઈ,
આપણે અહીંયા છે
હા હા પછી
ટાઈની જાઇન
ઓકે, પાછા ભૂલા પડ્યા.
ગાઈઝીસ.
તો હવે આપણા ગાઈડ તો ગોળ ગોળ ફેરાવી રહ્યા છે, ગોળા પાઈ છે, કેમ કે સ્ટ્રેટ હવે ફ્રોમ સુરતથી છે બીલીમોરા.
હમ
કયું ના કહે છે કે મળી ગયું મળી ગયું, પણ હજી મળતું નહીં. પાછું પ્રોબ્લેમ થયો છે, હે ને?
હમ
હવે શું કરશું?
હવે કઈ નહીં,
હવે ઘર જાઉં?
હવે ઘર જાઉં.
સ્પાઈડર તો નહીં બતાવ્યા તમે. ગાઈસ, તો ફાઇનલી
ફાઇનલી મળી ગયું. કલાક બગાડ્યો.
ક્રેડિટ જાય છે માને, કેમ કે મેં
મેં બતાવ્યું કેવી રીતે મેપ જોવાનું, એમ એમ કરીને જોવાનું.
હા બસ બાપુ છે ને જ્યાં જાય ને સીધો મેપ રાખીને હાલે. હા કે ગૂગલ મેપ છોડીએ કે સીધું થઈ જાય ઓટોમેટિક. હા, પછી મેં કીધું ગાઈડ હવે મને દઈ દો, તમારે ગાઈડન્સ નહીં કરવી. પછી મેન ચિંટુભાઈએ મળીને પછી સોલ્વ કર્યું. એને ચિંટુભાઈ?
હા ભાઈ.
હા જો ફાઇનલી ટાઈની જાઇન્ટ્સ આવી ગયું છે. મોટા મોટા મકડા, આ પ્રશાંત પંચાલ જેવા લાલ લાલ. હે હે બાપુ, નાના હતા ત્યારે ખબર બાપુજી લઈ જતા માછલી ઘર જોવા. એવું છે માછલી ઘર. હે ચિંટુભાઈ, તમે કોઈ દી ગયા માછલી ઘર?
હા, જોયેલું છે.
હે પણ ચશ્મા તો કાઢો, સનગ્લાસીસ કેમ હજી ચડાવી રાખ્યા?
આ જો.
શું શું જોવું? હું હું જોઉં? ચશ્મા કાઢો ને સનગ્લાસીસ.
ગ્લાસ ના નીકળે.
આ જોજે એરપોર્ટ્સ પહેરેલા હશે નહીં? ઓ કાઢ નહીં કા, એરપોર્ટ કાઢ નહીં કા. સ્પાઈડર જોવાના છે બાપુ, મોટા મોટા મકડા, ખતરનાક મોટા મોટા સ્પાઈડર્સ.
ગાઈસ, તો જુઓ કેટલા પ્રકારની મકડીઓ છે અહીંયા. સ્કેલેટન છે ને.
હમ
ગાઈસ, આ જુઓ, પાંજરા વિનાના સ્પાઈડર લાઈવ. કેટલા સ્પાઈડર આમ તો જો, કેવડા સ્પાઈડર, મકડાના જાલા. જો કેવડો મોટો મકડો, પ્રશાંતભાઈ જેવડો. ઉપર જો લાર છે, લાર.
હમ
ગાઈસ, તો અટાણે આવી ગયા હતા, છૂટા મંકી ફરે છે અહીંયા. હે પ્રશાંતભાઈ, લઈ જઈ કે સ્વિન્ડર બી?
હમ એક લઈ જઈએ આપણે સ્પિનર.
સ્વિન્ડર બી લઈ જઈ. ખતરનાક છે. બાપુ કરે છે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી સોરી, મંકીની. બાપુ એકાદું ઉપાડી જાય. હા, સ્વિન્ડર બી યથાર્થ ભેગું રહીમાં રાખે. હે, શું કેવું ચિંટુભાઈ?
લઈએ ચલો.
યથાર્થ ને અહીંયા લઈ આવ્યો હતી આને બચકી ભરવા જાય. હા, ઓલા ગોરાનો છોકરો એને વાંદરું જોઈને એને પકડવા જતું હતું. જે જ વાંદરું વાહે આવ્યું ને એવો ભાગ્યો ને.
Acoustic guitar blend with the gentle sound of the waves crashing
guys, આવી ગયા હતા હવે થોડુંક જમવા કરવા, પેટ પૂજા કરવા.
Brother, can I get one margherita pizza? Uh, skin on fries by its own.
તો ગાઈઝ, હવે અમારું ફરવાનું બધું પતી ગયું છે, કેમ કે વરસાદ આવી ગયો છે બહાર.
against the shore. A serene melody.
હા હા, ક્રોકોડાઇલ. હા હા,
એ ક્વોલિટી જોઈ આ એમ ટોયઝની એમ લાગે એમ.
કેવી છે? હે, એમ સારી છે ક્વોલિટી ભાઈ, પ્રસન્નભાઈનું માનવું એમ છે. બાપુ, ઢીંગલા નહીં લેવાના તમારે? હે, ઢીંગલા નહીં લેવાના? ગિફ્ટમાં દેવા.
Thank you.
Hi.
See.
Yes Prashantbhai, anything you want share with guys?
Guys, કઈ નહીં મળે. એક્સપિરિયન્સ સારો રહ્યો, મજા આવી ગઈ. બહુ બધા જોયા અને બધા પ્રાણીઓ જોયા.
Cut cut cut. તો ગાઈસ, ફાઇનલી હવે અમે ઘરે જઈએ છીએ. આપણી કેબ આવી ગઈ છે. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈ. Thank you so much for watching, bye.